છું, લહેરની એક વાટ લેવી છે. કે મુસાફર તો હું મુસાફર છું, લહેરની એક વાટ લેવી છે. મળે જો સથવારો સારો તો મારે એક બે વાત કેવી છે. મળે જો સથવારો સારો તો મારે એક બે વાત કેવી છે. પણ કેવી વાત કે જ્યારે જ્યારે ભારત વર્ષની ધરતીમાં ધર્મનો ભ્રષ્ટાચાર થયો છે ત્યારે મુઠ્ઠી ઉચેરા માનવીઓ કાદુ મકરાણી જેવા, રામવાળા જેવા, જોગીદાસ ખુમાણ જેવા અને સાહેબ કચ્છની માલિકમાં કે સૌરાષ્ટ્રની માલિકમાં ધડ પડે અને માથા માથું પડે અને ધડ લડે એવા પણ દાખલા બન્યા છે. વછરાજ દાદા સોલંકી, વીર હમીરસિંહ ગોહિલ જેવા ઘણા બધા માણસોએ જન્મ લીધો, પોતાનું બલિદાન આપ્યું. પણ મારે આજે વાત કરવી છે તમને રામવાળા વિશે. રામવાળા વિશે જેટલું કહીએ એટલું થોડું છે, પણ રામવાળા વિશે મારે એક બે કડી અને પછી એક ગીતની મારે તમને યાદી કરાવી છે કે વાટકા જેવડી વાવડી, રાવણ જેવડો રામ, ગાયકવાડી ગામ અને રફલે ધબેડે રામડો. કે ધારી અમરેલી ધ્રુજતા અને ખાંભા ખરખર થાય, એ દરવાજા દેવાય એ તો રોડે દીએ રામડા. પણ મારે એક બે ઈ રામવાળા વિશે રાહડો ગાવો છે, પણ એક બે કડીમાં યાદી કરાવી છે. કેવી સોની રે ડેલી ને સોના ડાયરા, કે એવી સોની રે ડેલી સોના ડાયરા, એ સુના લાગે કઈ, સુના લાગે કઈ રામવાળાના રાજ રે કાળો ભાના કુંવર, તારે આવડા રે ધીકાણા નોતા કરવા, તારે આવડા રે બારવટા નોતા ખેલવા. એવી પેલા રે ભાંગી પોતાની વાવડી. સાહેબ વાવડી અઢાર વર્ષની ઉંમરે રામવાળા ભાગી, એટલે કીધું કે એવી પેલા રે ભાંગી પોતાની વાવડી, એ પછી ભાંગ્યા પછી ભાંગ્યા ગાયકવાડી ગામ રે કાળુ ભાના કુંવર, તારે આવડા રે બારવટા નોતા ખેલવા, તોરે આવડા રે બારવટા નોતા કરવા. એવી પાટો રે મારીને પટારો ભાંગ્યો, એવો પાટો રે મારીને પટારો ભાંગ્યો. સાહેબ રામવાળો જેલમાં અને ગોલનવાળો જેલમાં, કારણ કે જેલમાં જે ભાઈબંધી થાય એ પાકા પાયે થાય, પછી ક્યારે નોખા જ ન પડે. રામવાળો જેલમાં, ગોલનવાળો જેલમાં, તો ગોલનવાળો કે, કારણ કે વાર્તા તો બહુ ટૂંકી છે પણ તમને શોર્ટમાં સમજાવું કે ગોલનવાળો કે રામભાઈ પટારો નથી ભાંગતો, હવે કરવું શું? તો તમે જોજો કે આપણા જમણા પગમાં વધારે બળ હોય, જમણા હાથમાં વધારે બળ હોય, પણ રામવાળા તેથી ડાબા પગે ઠેવું માર્યું પટારાને અને ભાંગીને ભૂકા કર્યા. પણ કઠણાઈ એટલી કે પટારામાં રહેલી ખીલી રામવાળાને પગે લાગી ગઈ અને એ ખીલી છેલ્લે હરગા પરના હેમાડા સુધી રામવાળાને મૂકવા આવી હતી. કારણ કે ફોર બાય નો ફોર ફોટો ટીંગાતો હોય તો કોઈ ખીલીની ગણના નથી કરતી કે ખીલી કેટલું વજન લઈને બેઠી છે. ફોટાને બધા જુએ આ ફોટો સારો છે, પણ કોઈ ખીલીની ગણના નથી કરતું કે આ ખીલી કેટલો વજન લઈને બેઠી છે. એટલે કીધું કે એવો પાટું રે મારીને પટારો ભાંગ્યો, એ લાગી છે કઈ ડાબા પગમાં ચોટ રે કાળો ભાના કુંવર, તારે આવડા રે બારવટા નોતા ખેલવા, તોરે આવડા રે ધીંગાણા નોતા કરવા. અને છેલ્લે છેલ્લે રામવાળાને પગે ખીલી લાગી ગઈ અને પછી એ પગ પાછો, એટલે કીધું કે એવો પગ રે રે પાચો ને પીડાયું પડી, કે એવો પગ રે રે પાચો ને પીડાયું પડી, હે લાગી છે ભાગી છે મારા મામેરાની છાબરે કાળુ ભાના કુંવર, તારે આવડા રે બારવટા નોતા ખેલવા, તોરે આવડા રે બારવટા નોતા કરવા. સાહેબ, રામવાળાની ઉંમર અઢાર વર્ષની અને એનું સર્વસ્વ લૂંટાઈ ગયું ત્યારે બારવટે ચડ્યો. પણ બારવટે ચડ્યો પછી શું કર્યું તો કે બારવટે ચડી એની સેના ભેગી અને ડાબડતા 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 સેનાને લઈ અને આવ્યો પીપળવા ગામ સૌરાષ્ટ્રનું. અઢાર વર્ષની ઉંમરે પેલું ગામ ભાગ્યું પીપળવા. હવે ત્યાં એક વ્યાજ વટુ શેઠ બધાના કાગળિયા ભેગા કરી અને વ્યાજ ચડાવી ચડાવીને બધાની જમી કબજે કરી. એ બધા કાગળિયા ભેગા કરી અને રામવાળા સળગાવ્યા. એના માણસો કહે કે સળગાવી દો આને. સળગાવ્યા. ત્યાં રામવાળાની નજર પડી ખૂણામાં, એટલે એક બાળક ઊભો ઊભો ધ્રુજે. એ બાળક એ પટેલનો એટલે કે કણબીનો દીકરો અઢાર વર્ષનો, એ થર થર ધ્રુજે. અને છેલ્લે પેલા શેઠને તો પેલો નાળેથી બાંધ્યો અને ખૂણામાં મૂકી અને ક્યારેક ઠે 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 કરીને રામવાળો એને ધીરજ દઈને પાટું મારે. હવે આ બધું જોતો તો એના માણસો કે આને હવે માર્યા સિવાય કોઈ બીજો રસ્તો નથી. રામવાળો કે હવે આવું નથી કરવું, કે આને સજા કરી એ જ ઘણું છે. હવે એની નજર ખૂણામાં પડે એટલે બાળક એક થર થર ધ્રુજે. તો કે એ બાળક કેમ ધ્રુજે છે? તો બોલે જ નહીં. આ તારો બાપ છે? તો કે ના. તો કેમ ધ્રુજે છે? કાંઈ ધ્રુજ તું? તો કે એટલી તો કઈ ખબર નથી, પણ આ બધો બબડાટો બોલ્યો એટલે મારાથી ધ્રુજાઈ જવાય છે, બીજી તો મને કઈ ખબર નહીં. તો કે તું અહીંયા આવ, અહીંયા આવ.
પટેલ કણબીનો દીકરો આવે છે, તો કે તું અહીંયા શું લેવા આવ્યો? તો કે હવારે મારા લગ્ન છે, આજ મારું ફુલેકું હતું, બધા મારા મિત્રોને મેં ફુલેકે રમવા બોલાવ્યા, તો મારા મિત્રો એટલું કીધું કે ગુલાલ વગર ફુલેકે શાનું રમવું મારે. તો હું આ શેઠને છેલ્લા પંદર વીસ મિનિટથી કર કરું છું કે શેઠ તારા ભેગો બે મહિના હાથી રે, તું મને બે શેર ગુલાબ આપી દે, બસેર ગુલાલ આપી દે મને. પણ આ શેઠ કે પહેલા લગ્ન હતા અને પહેલા તો બે મહિના હાથી રહી ગયો હોત તો હું તને બે શેર ગુલાલ આપી દોત, બાકી નીકળી જાય, તને નથી દેવું મારે ગુલાલ. તો બીજું તો મને એટલું કઈ ખબર નહીં, પણ કે જે એના પિતાનું કારજ અને એક એનો લગ્નને કે કારજ ના સંભાળી શકે ને એ જીવતા મરેલા જેવો. કારણ કે દીકરાની માતા મજૂરી કરી કરીને એને મોટો કર્યો અને એનો બાપ નાનો હતો અને મરી ગયો, તો કે આ બધું કે મારે જાતે સંભાળવું પડે છે એ બધું છું. તો એના માણસોને રામવાળા કીધું કે એના માણસોને કીધું કે આ પીપળવા ગામની માલિકની ધીંગી ધરતી પર બધે ખબર આપી દો કે રામવાળો એને વાદ્ય ગાદ્ય પહેણાવે. હવે એને પહેણાવે એની ઘોડી કે રોજડી ઘોડી. હા હા હા, એ રોજડી ઘોડીની તો મારે શું વાત કરવી, પણ એ ગીગો બારટ નામના વિદ્વાન બારોટ એ ઘોડાને હું સભા કરું કે લાડ લડાવતા લખે છે અને એની મારે બે કડીની યાદી કરાવી હોય કે ડાબલા માનતા ધારા ધમકે સાબદી જાણે ધમકી સાજી હિકોટા રમરા જપોળા તારો ચમકે વાસ જાણે વિજળી ધારા થાડે બ્રહ્મ વાળા ભારા ઠાળા ગતિવાળા મોર, ચમકે વાસ જાણે વિજળી ધારા થાડે બ્રહ્મ વાળા ભારા ઠાળા ગતિવાળા મોર, ચમકે વાસ જાણે વિજળી ધારા થાડે બ્રહ્મ વાળા ભારા ઠાળા ગતિવાળા મોર. આવી રીતે ઘોડીનું અદ્ભુત રીતે ઘોડાના સબાખડામાં વર્ણન કર્યું. એ કે આ મારી ઘોડી છે રોજડી, એને તમે શણગારી દો. એ શણગારે સાત ઘોડીને બોલાવી દો કે રામવાળો એને વાદ્ય ગાદ્ય પહેણાવે છે. હવે સાહેબ આખી રાત ફુલેકો રમાડ્યું, રાડા ગરા ગવરાવ્યા અને રામવાળો તલવારની તાળીએ રમ્યો. બંદૂકના બંદૂકના તજી સામગ્રી વાળી બંદૂક, ખાંડણી બંદૂક, તજી આવી એકે ફોર્ટી સેવન કે રિવોલ્વર કે પિસ્તોલ તો હતી નહીં, એ ખાંડણી ઉપરથી ભરવાની ખાંડણી બંદૂક કે જે સામગ્રી વાળી એ ભરી અને રામવાળા ભડાકા કર્યા ચાલુ ફુલેકામાં અને બધું એને વાજતે ગાજતે ફુલેકો પહેણાવી આમ બધું પૂરું કર્યું. અને કાલે લગ્ન હતા એ બધું પૂરું કરી અને આયા છેલ્લે નવાબના સાહેબ. સાહેબ આવે ને કે કहाँ હે રામ, મેરે કો કિસી ને ખબર નહીં દિયા, નહીં તર મેં ઇસકો માર દેતા. તો કે તમારે આવું હતું ને કે અહીંયા કોણે ના પાડી હતી? એટલે આવું બધું થતું હતું. હવે તમે દેખો, પેલો કણબીનો દીકરો અઢાર વર્ષનો અને રામવાળો અઢાર વર્ષનો. તો બીજું તો કઈ બોલ્યા કે ના બોલ્યા, પેલો કણબીનો દીકરો હતો એ એટલો બોલ્યો કે આજ રામવાળો ભલે હતો તો અઢાર વર્ષનો, પણ મારા બાપ જેવો લાગતો હતો અને બાપ દીકરાને ફૂલેકે ફેરવે એવો લાગતો હતો. સાહેબ, આવા આવા જે વાતો છે મારે તમને કરવી છે. અને કાદુ મકરાણી, સાહેબ મારે તમને કાદુ મકરાણીની વાત કરવી છે. કાદુ મકરાણી માધાપરના એ ધીંગી ધરતીમાં એના મિત્રની ઘરે, તેથી બારવટાને સ્થાન આપવું ને એ બહુ જોખમનું કામ, કારણ કે એ ગુનેગાર ગણાય. બારવટાને એ બારવટિયાને જો ઘરે આશરો આપો ને એનું અનાજ ખવડાવો તો એ તમારો ગુનેગાર. પણ તો એના મિત્રની ઘરે આવી અને ઉતરે. હવે એ એના મિત્રની ઘરે આવીને રોકાણો, કારણ કે કાદુ મકરાણી હતો તો મુસલમાન, પણ ખાનદાન બહુ હતો. એટલે મારે તમને એના પહેલી તો ખાનદાનીની વાત કરવી છે. હવે તે એ કાદુ મકરાણી જેને ત્યાં રાત રોકાતો ત્યાં એક દીકરી હતી, એ ફાતિમા નામની દીકરી. આ દીકરી એને સાચો પ્રેમ કરે, પ્રેમ એટલે શુદ્ધ પ્રેમ, કદી સ્પર્શ નહીં કરેલો. એટલે રામવાળો શું ને કાદુ મકરાણી સૂતો હતો અને ખાટલે આવીને ટક ટક કર્યું. કાદુ કાદુ મકરાણી થયો ઊભો, કોણ છે? તો કે હું કે ફાતિમા છું. તો કેમ બેન તું અહીંયા આવે છે? તો કે હું તને કે પ્રેમ કરું છું, હું તારી હારે નિકાહ કરવા માંગુ છું, હું તારી મરદાઈ ઉપર આફરી ગઈ છું, મારે તારી હારે નિકાહ કરવા છે, હું તારા સિવાય બીજે ક્યાંય નિકાહ ના કરી શકું. તેથી કાદુ મકરાણી બોલ્યો તો કે બેન, તારો બાપ મારો મિત્ર છે, હું તારા હું તારા બાપનો ઋણી છું, એણે મને આશરો આપ્યો, હું તારા બાપનું મેં અનાજ ખાધું અને હું તારા બાપને જો દગો આપું તો તો મારે જનેતાનું ધાવણ લાગે બાપ, કદી હું આ ધીંગી ધરતી માધવપરના ધીંગી ધરતીમાં ક્યારે પગ ના મૂકું. તો કહે કે તારા સિવાય તો બીજે નિકાહ ના કરી શકું. તો આવું બધું ચાલતું હતું અને કાદુ મકરાણી ત્યાંથી પગે લાગીને નીકળી ગયો હતો, પણ કે આ આ ધરતી ઉપર ક્યારે કાદુ પગ નહીં મૂકે. તો ફાતિમા નામની દીકરી કે કે આ કાદુ આ તલવાર લેતો જા તું, કે આ યુદ્ધમાં કામ આવશે. તલવાર આપી તો કાદુ કે આ તલવાર તો હું ના લઈ શકું, કારણ કે જો તલવાર લઉં તો તારો પ્રેમ કર્યો અને તારો પ્રેમ સ્વીકાર કર્યો એવું કહેવાય. બેન, હવે હું આ આ ધીંગી ધરતીમાં ક્યારે પગ નહીં મૂકું. અને એવું કહી અને કાદુ મકરાણી નીકળી ગયો હતો. એટલે કીધું કે એવા ડુંગરે રે ડુંગરે કાદુ ના ડાયરા. અને આવું બધું ચાલતું હતું અને કાદુ મકરાણ નીકળી ગયો. આવા તો ખૂબ છે. અને છેલ્લે કચ્છની ધરતીમાં હાલ તમે નીકળી નીકળી જાઓ કચ્છની ધરતીમાં તો સાહેબ રણમાં ઝીંઝુવાડા વછરાજ બેટમાં વછરાજ દાદો બેઠા છે કળિયુગમાં. તમે સાહેબ ભૂલા પડો તો હાથી હાથીને પણ કૂતરાને ઘોડા તમને લેવા આવે છે. પેદાશપુરાની અંદર ઘોડી આવે છે ને ક્યાં જાય છે આરતીમાં કોઈને ખબર નથી પડતી, કારણ કે ચાલુ ફેરાની અંદર પોતે ગાયની વારે ચડ્યા હતા અને પોતાનું ધડ ધડ પડ્યું માથું અને ધડ લડ્યું હતું અને લડતું લડતું કચ્છમાં ગયું. કચ્છમાં હાલ વછરાજ દાદાનું મોટું મંદિર છે. એટલે આવા અને છેલ્લે મારે છેલ્લે મારે મહાદેવનો તાંડવ ગાઈ અને પછી હું મારી વાણીને વિરામ આપું કે જટાટવી ગલા જલમ પ્રવાહ પાવિતમ સલે ગલેમે લંબ લંબિતા ભુજંગ તુંગ માલિકમ ડ મడ్ડ મડ્ડ મડ્ડ મની નાડ વડ્ડ મરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુના શિવ શિવમ જટા કટા સંભ્રમમ ભ્રમણ નિલિંપ નિર્જરી વિલોલ વિચ વલ્લરી વિરાજમાન મૂર્ધની તગદ ગદ ગજવલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદક્ષિણમ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ દધિ ચિદ્દગંબરે મનોવિધ્વંદ મેતુ વસ્તુની જટા ભુજંગ પિંગલ સ્ફુરત મણા મણિ પ્રભા કદંબ કુંકુમ મદ્રવ પ્રલિપ્ત દિગ્વધુ મુખે મદાંત સિંધુ રસ પુરત્વ ગુપ્તરીય મેદુરે મનોવિનોદ મદ્ભુતમ વિભર્ત ભૂત ભર્તરી. અને મેં તમને જે રામવાળાની વાત કરી, વાવડીનો બારોટ સાહેબ, વિદ્વાન બારોટ કે જેનું નામ ગીગો બારોટ અને એની બાજુનું ગામ ડોળિયા જેઠસુખ બારોટ સાહેબ, સપાખરા ગીતમાં જાણે આગવો કેડો બતાવ્યો હોય એ ગીગો બારોટ રામવાળાના સપાખરો લડાવતા મારે છેલ્લે એક સપાખરું ગાવું છે. આંધા ત્રોડિયા પાંજરા વાળા હાકડાથી ભાંગ છૂટે ભાંગ બોલે ગામડામાં થયા લાખ ભાગ જટા સે આઝમ ઉજાળા છૂટે પિનક જાણે તૂટે આસમાને કતા ફૂટે જમી તક ઝાડ ફાડા ત્રિક વાળા પરે કાલા વેર જગે પાડો વાળા રંગે ગાળા રંગ તાલા પૂર ફોકાળા ઉડાળા વાહ વાદળા નોરત પર તારે બંદુકારે વગેરે તુર ઠેકાણા જાણકે ખાડે જાણકે બખરા ખાડે જાણકે જારુતા કે ઉઠિયા જોધાર રણકે સિંધુવારા ગઢણ કે ઉઠિયા રો ગોડણ કે મામુલા હુર કરે માર માર અને માં તો ધમુ વાને લંગે કાળા જામા હાલે ભારી અંધ વાળા કરે તોડી આવે છે ભલે વિલારી કપારે લંગે એકાધી કલાક ભાણે અંબારી કચારી માં હોત સંગ્રામ ગામ જારે નિસરી વન હારે છાત્ર વાંગા હઈ આજા પિયા મંગે તારે દોધારે ઇનામ પડી અડી આખરા કે સમદાટી કટી પર ત્રિસડી છાત્રો હૈયે રાખવા ધરમ બંબોળે રતમાં થકી ખકોલે સી કટે બાર હોળે રમે પાદે હારે નિસરી હરમ. અને છેલ્લે બનાસકાંઠા, આ બનાસકાંઠાની માલિકમાં એક બે ની કડીની યાદી કરાવી છે કે ઉત્તરમાં અંબાજી આસન અને ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, અરે રણની કાંઠે ગળા રોખો પર નળેશ્વરથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો બે હાથ અધર કરી બોલો હર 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 મહાદેવ હર.